દસાડા ગામમાં દીકરીઓ ગુમ થવાના બનાવથી ગ્રામજનોમાં ઉથલ પાથલ, પોલીસની નિષ્ક્રિયતા સામે ગ્રામજનોનું રજૂઆત પત્ર. 3 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો અનિશ્ચિત અનશનની ચીમકી. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા ગામમાં દીકરીઓ ગુમ થવાના બનાવો સતત વધી રહ્યા છે. તાજેતરમાં 15 વર્ષની નાબાલિક દીકરી ગુમ થવાના બનાવો ગ્રામજનોમાં ચિંતા અને રોષનું વાતાવરણ સર્જી દીધું છે. મેળવાતી વિગતો મુજબ તારીખ 5 ઓગસ્ટ 2025ના રોજ નાબાલિક દીકરી ગુમ થયાની એફઆઈઆર નોંધાવાઈ હતી, પરંતુ આજે તારીખ 18 ઓગસ્ટ સુધી કોઈ ખાસ પ્રગતિ થઈ નથી. આ પહેલા પણ લગભગ 15 મહિના પહેલા દસાડા ગામની એક નાબાલિક દીકરી ગુમ થઈ ગઈ હતી, જે આજ સુધી મળી આવી નથી. આ મામલે ગામના અગ્રણી નાગરિકો લક્ષ્મણભાઈ હીરાભાઈ પાટડિયા, દાનસંગજી જૈનજી ઠાકોર, ભીખાજી વજાજી ઠાકોર અને જાવેદ ખાન જેસર ખાન થેબા સહિતે દસાડા પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત પત્ર આપ્યું હતું. રજૂઆત પત્રમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવાયું છે કે તાજેતરમાં ગુમ થયેલી દીકરીને 3 દિવસની અંદર સુરક્ષિત શોધી કાઢવામાં આવે, 15 મહિના જૂના કેસની તપાસ આગળ ધપાવીને પરિણામ જાહેર કરવામાં આવે, ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે પોલીસ કડક અને અસરકારક પગલાં ભરે. ગ્રામજનોની ચેતવણી મુજબ જો આ વ્યાજબી માંગણીઓ ગંભીરતાથી નહીં લેવાય તો તેઓ જિલ્લા પોલીસ અધિક્ષક એસપી કચેરી આગળ અનિશ્ચિત અનશન પર બેસશે તેમજ દસાડા રામદેવપીર મંદિરે અનાજ પાણીનો ત્યાગ કરીને વિરોધ નોંધાવશે. દસાડા ગામની દીકરીઓ ગુમ થવાના વધતા બનાવો અને તપાસમાં થતા વિલંબને કારણે લોકોમાં ભારે સંતોષ છવાયો છે. ગ્રામજનોનું કહેવું છે કે દીકરીઓની સુરક્ષા માત્ર પરિવારનો નહીં પરંતુ સમગ્ર સમાજના ભવિષ્યનો પ્રશ્ન છે, જેના પર પોલીસ તંત્રે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
ઓકે, નમસ્કાર. હું અમૃતભાઈ મકવાણા, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. સાથીઓ, સુરેન્દ્રનગર જિલ્લાનું દસાડા ગામ છે અને આ દસાડા ગામની અંદર મારી બાજુમાં જે ઊભા છે લક્ષ્મણભાઈ હીરાભાઈ પાટડિયા અને એમના ધર્મપત્ની, શું આપનું નામ છે બેન? જસીબેન. જસીબેન અહીંયા ઉપસ્થિત છે. તારીખ 3/8/2025ના રોજ એમની દીકરી, જેની ઉંમર છે, કેટલી ઉંમર છે?
15 વર્ષ 3 મહિના.
15 વર્ષ ને 3 મહિનાની એની ઉંમર છે અને આ દીકરી 3/8/2025ના રોજ એમના ઘરેથી ગુમ થઈ છે. આજે 18 દિવસ થયા. આ લોકો જે પીડિત પરિવાર છે, લક્ષ્મણભાઈ ને એમનો પરિવાર છે, એ ઠાકોર સમાજના છે અને એમને તારીખ 5/8/2025ના રોજ દસાડા પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ નોંધાઈ અને એફઆરઆઈ નોંધાઈ અને આજે 18 દિવસ થયા. દીકરી નાબાલિક છે, 15 વર્ષની ઉંમર છે અને એમને શક છે કે કોણ આ દીકરીને ભગાડી ગયો છે.
આમ છતાં આ ઠાકોર સમાજ છે, આ એની નાની બેન છે અને આખા પરિવારના સૌ છે. જાવેદ ખાન ઠેબા છે, અમારે જયંતિભાઈ કાર્યકર છે, બધા જ અહીંયા સાથીઓ છે. અને આ ઠાકોર સમાજની ગરીબની દીકરી આજે 18 દિવસથી કોઈક એવો ભાગેડું એને લઈ ગયો છે, ભગાડી ગયો છે, એનું નામ આપ્યું છે, એની વિગતો આપવામાં આવી છે. તેમ છતાં સુરેન્દ્રનગરના દસાડા તાલુકાની પોલીસ આજની તારીખે પણ દીકરીને શોધખોળ કરવાની કોઈ કાર્યવાહી હાથ ધરી નથી. આજે એમની સાથે ગઈકાલે આખો સમાજ મળ્યો. સમાજે પણ આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું કે પોલીસમાં જઈને કહીએ કે ભાઈ, કેમ ગરીબ સમાજની દીકરી છે એને પકડવામાં નથી આવતી, આરોપીને કેમ પકડવામાં નથી લાવતા, દીકરીને કેમ શોધી લાવવામાં નથી આવતા? તેમ છતાં પણ આ પોલીસ કોઈ કાર્યવાહી કરતા.